આજની યુવા પેઢી રક્તનું મૂલ્ય સમજે તેમજ રક્તદાન કરતી થાય તે માટે શ્રી યુવા મિત્ર મંડળ અંકલેશ્વર દ્વારા ત્રણ ત્રણ મહિને રક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવે છે, જેના ભાગરૂપે અંકલેશ્વર જીઆઈડીસી વિસ્તાર સ્થિત માનવ મંદિર હોલ ખાતે બોતેરમો સ્વૈચ્છિક રક્તદાન કેમ્પ યોજાયો હતો, જેમાં સમાજના સભ્યોએ ઉત્સાહભેર રક્તદાન કર્યું હતું. સમગ્ર દિવસ દરમિયાન એકસો પચાસથી વધુ યુનિટ રક્ત એકત્રિત કરવામાં આવ્યું હતું. કેમ્પ દરમિયાન શ્રી યુવા મિત્ર મંડળના કાંતિભાઈ દુધાત, ધર્મેશ ડોબારિયા, રાજેશ દુધાત, સુરેશ જોશી, મુકેશ ઠુમ્મર, પ્રદીપ દુધાત, મયુર કોટડિયા સહિતના સદસ્યો વિશેષ ઉપસ્થિત રહ્યા હતા.
શ્રી યુવા મિત્ર મંડળ દ્વારા આ વર્ષનો આ બોતેરમો અમારો બ્લડ કેમ્પ છે. આ રક્તદાન કેમ્પમાં અમને હર વખતની જેમ આ વખતે પણ સૌથી વધારે બ્લડ યુનિટનું યોગદાન મળેલ છે. આવા નવા કેમ્પો અમે આવતા અગાઉ વર્ષોમાં પણ કરતા રહીશું, જેનીથી અમે જીઆઈડીસીની જનતાનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરીએ છીએ.